નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. બીલીમોરાની ગાયકવાડ મિલ ચાલના રહીશોની સમસ્યા અંગે હ્યુમન રાઇટ્સ મિશન સંસ્થા દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. ત્યારે ગાયકવાડ મિલ ચાલના રહીશો છેલ્લા 106 જેટલા વર્ષોથી ગાયકવાડ મિલ ચાલમાં રહેતા આવ્યા છે. બીલીમોરા પાલિકાના ડીપી પ્લાન મુજબ તેમના વિસ્તારમાંથી નવો જાહેર રસ્તો પસાર થનાર છે, જેને લઈને આ ચાલના કેટલાક રહીશોએ ઘર વિહોણા થવું પડે તેમ છે. હ્યુમન રાઇટ્સ મિશન નામની સંસ્થા દ્વારા આ અંગે નવસારી જિલ્લા કલેક્ટર સમક્ષ રજૂઆત કરવામાં આવી છે. ત્યારે આ આવેદનમાં જણાવ્યા પ્રમાણે બીલીમોરા ખાતે આવેલ ગાયકવાડ મિલ ચાલમાં રહેતા છેલ્લા 106 વર્ષથી ગરીબ, દલિત અને શ્રમિક પરિવારના લોકો રહે છે. હવે બીલીમોરા પાલિકા દ્વારા ગાયકવાડ મિલ વિસ્તાર માટે નવો ડીપી પ્લાન મંજૂર થયો છે, જે પ્રમાણે ગાયકવાડ મિલ ચાલ વિસ્તારમાં થઈ નવો જાહેર રસ્તો પસાર થનાર છે. જો નવા મંજૂર થયેલ ડીપી પ્લાન મુજબ રસ્તો પસાર કરવામાં આવે તો ગાયકવાડ મિલ ચાલ વિસ્તારમાં રહેતા ઘણા લોકોના ઘરો તૂટી જઈ શકે છે. તેવા સંજોગોમાં જેમના ઘર તૂટશે તેવા લોકો ઘર વિહોણા થઈ જવાની શક્યતા રહી છે.
આજરોજ નવસારી કલેક્ટર કચેરી ખાતે હ્યુમન રાઇટ મિશનના નેજા હેઠળ ગાયકવાડ મિલ કમ્પાઉન્ડમાં સર્વે નંબર 405થી 445થી વધુ સર્વેમાં ગાયકવાડ મિલના માલિકો દ્વારા ડીપી પ્લાનને ગાંધીનગર નિયોજક પાસેથી પાસ કરાવેલ છે અને આ ડીપી પ્લાન તાત્કાલિક ધોરણે રદ થાય એ બાબતે ગાયકવાડ મિલ ચાલના રહેવાસીઓ દ્વારા આજરોજ આવેદન આપવામાં આવેલ છે. અને ગાયકવાડ મિલના સંચાલકો દ્વારા કોઈપણ પ્રકારની ફેસિલિટી અમને ન મળે એ માટે બ્લોક પેવરમાં પણ એમણે નગરપાલિકા દ્વારા પાસ થયેલ પણ એમના દ્વારા અટકાવવામાં આવેલ છે અને જે એમણે અમને સ્ટે ઓર્ડર આપેલ છે, સ્ટે ઓર્ડરમાં કોઈ પણ પ્રકારે વકીલની કોઈ સહી કરવામાં આવેલ નથી. અને અમારી એવી લાગણી છે કે અમને ગાયકવાડ મિલના માલિકો દ્વારા વર્ષો પહેલાં કાઠિયાવાડથી લાવીને વસાવવામાં આવેલા હતા, તો સરકારના નીતિ નિયમ અને ધારાધોરણ મુજબ ગાયકવાડ મિલના રહેઠાણો જે છે તે અમને બક્ષિસ રૂપે આપવામાં આવે એવી અમારી નમ્ર અરજ છે.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
ત્યારે આ રજૂઆતમાં જણાવ્યા પ્રમાણે આ સ્થળે રહેતા લોકો ગાયકવાડ મિલના જે તે સમયના કામદારો તેમજ તેમનો વારસો છે. તેમની પાસે રહેઠાણની કોઈ વૈકલ્પિક વ્યવસ્થા નથી. આ સ્થળે રહેતા લોકો હાલમાં મજૂરી કામ કરી પોતાનું જીવન ગુજારે છે. તેઓ પોતાના રહેઠાણનો વેરો પણ ભરતા આવ્યા છે.
વાલજીભાઈ.
વાલજીભાઈ જયસિંહભાઈ સોસા, બીલીમોરા ગાયકવાડ મિલ ચાલનો રહેવાસી છું.
આજે આવેદન આપ્યું છે, શાના માટે?
અમારે 106 વર્ષ થઈ ગયા છે, ચોથી પેઢી જઈ રહી છે. અમને કોઈ ફેસિલિટી નથી મળતી. અમારા જે કંઈ મકાનો છે એ મકાનોને અત્યારે ટ્રાન્સફર કરવા માટે એ લોકો પ્રયાસ કરી રહ્યા છે અને એ જે ડીપી પ્લાનમાં જે કંઈ એમનું મેનેજમેન્ટ કરવાના છે તો એ રદ થઈ જાય એવું હું આપની પાસે ઈચ્છું છું. અને અમારા મેઘવાળ વણકર સમાજને કોઈ પણ જાતની ફેસિલિટી નથી. આજે 106 વર્ષથી અમે ત્યાં નિભાયા કરશે. હું પોતે ગાયકવાડ મિલનો ક્લાર્ક હતો અને મેઘવાળ સમાજનો વર્ષોથી હું આજે 30-35 વર્ષથી એમનો પ્રેસિડન્ટ છું. એમની શું વ્યથા છે મને ખબર છે, જે આપની સમક્ષ હું રજૂ કરું છું. અમને આ ડીપી પ્લાનિંગ અહીંયા સદંતર રદ થઈ જાય અને અમને ત્યાં અમારી જે જગ્યા છે એ જગ્યા અમને મળી જાય. વર્ષોથી અમે એ જગ્યા માટે કરી રહ્યા છે અને સરકારી આયોજનનો લાભ મળે અને ફરીથી અમને એક ત્યાં સોસાયટી રો હાઉસમાં મળે એવી અમારી ઈચ્છા છે.
સાથે જ આ રજૂઆતમાં જણાવવામાં આવ્યું છે કે ગાયકવાડ મિલની આ જગ્યા વિવાદિત છે. મિલ કામદારોના લેણા બાકી હોય તેનો ઉકેલ ન આવે ત્યાં સુધી કોઈપણ પ્રકારનું બાંધકામ કે તોડફોડ આ સ્થળે થવું જોઈએ નહીં. આ ઉપરાંત ગાયકવાડ મિલના જે તે સમયના કામદારોના પીએફ અને ગ્રેજ્યુએટના નાણાં કામદારોની માંગણી મુજબ ચૂકવાયા નથી. તેમજ આ રહીશોને જે તે સમયે ગાયકવાડ મિલના માલિકો, સંચાલકો દ્વારા આ સ્થળે વસાવાયા હતા, તેથી આ સ્થળે કોઈપણ પ્રકારના નવા બાંધકામ કે એને માટેની પરવાનગી આપવી જોઈએ નહીં. એ મુજબની માંગણી સાથેની લેખિત રજૂઆત કલેક્ટર સમક્ષ રાજ્યના મુખ્યમંત્રીને સંબોધીને કરવામાં આવી હતી. તો આવી જ રીતે અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।